ખાંસી આવી યાર, યો વઘાર શેનો કર્યો એવડો બધો?
પૌવા અને આ બાજુ રોટલી.
અચ્છા, રોટલીનો વઘારની તૈયારી કરી.
રોટલી વઘારેલી, હા, દાણા નાખેલી, જો દાણા તળી લીધા. બાજુ પૌવા પલાળ્યા. બટેટાને આજે આવી રીતે બાફ્યા છે, તો આમ ગાળી નાખું, પાણી કાઢી નાખું, છોલીને પછી બાફવા મૂક્યા હતા. બધું નાખવાના હતા તો. આજે કાંદા, બટેટા, મરચાં, ટમેટા નાખીને વઘારવા છે પૌવા. આ બીજા વેજીટેબલ નથી, શિયાળાના પછી ઘણા બધા વેજીટેબલ ભેગા કરતા હું, વટાણા નાખીએ ને કેપ્સિકમ, વટાણા, કોબીજ, પાલક, જે કંઈ હોય એટલું વેજીટેબલ નાખીને બનાવીએ, મસ્ત વેજીટેબલ પૌવા બને. આજે ખાલી કાંદા, બટેટા, ટમેટા, મરચાં, શિંગદાણા નાખીને. ને આ બાજુ વઘારેલી રોટલી કરવી છે ને એમાં એમ જ કરવું છે. અહીં દાણા તળી લીધા છે પહેલાં જ. નાસ્તો થઈ ગયો તૈયાર.
ખાવાવાળા તૈયાર થઈ ગયા છે હો.
થઈ ગયા છે?
ઓ, ખાવાના તૈયાર અને નાસ્તો
તો અહીં દૂધ, વઘારેલી રોટલી,
પૌવા.
પૌવા, પૌવા. એટલે શું એ બધું આ તીખું તીખું કર્યું, દૂધ પીવાની ઈચ્છા થઈ એટલે.
દૂધ ભેગું મીઠું, દૂધ મીઠું અને આ તીખું હોય તો જ મજા આવે.
એ હવે ટિફિનમાં પણ સાહેબ કહે છે એ જ લઈ જઈશ, એટલે એ બધું કર્યું. રવિવારની રજાની મોજ સરખી લઈશું આપણે. બીજું કાંઈ બનાવવું નહીં.
હા, એ બને એમાં તો ટાઈમ તો લાગે, રોટલી વઘારવાની, પૌવા બનાવવા એ તો.
વાર તો લાગે, પણ એમ ન થાય ને, રોટલી બનાવવી ન પડે, શાક ન બનાવવું પડે. રોટલી હતી ત્યારે કાલની. રોટલી આ જો મસ્ત વઘારી છે, બતાવો રોટલી. સિંગદાણાવાળી ચેવડા ટાઈપની વઘારી.
શેવડાનો પણ ખાવાનો સંતોષ થઈ જાય.
આમાં જરાક વરિયાળીને તલને નાખીએ ને તો રોટલીનો ચેવડો જ લાગે હો. અને આ બાજુ પૌવા. બપોરે કે પૌવા જ લઈ જઈશ એટલે કીધું લ્યો સારું. ચાલો હમણાં નાસ્તો કરી લઈ. આજ બપોરે પણ નાસ્તો, સાંજે જેવો ભગવાન, કંઈક ઈચ્છા થશે તો નવું થશે, નહીં તો મગ ચોખાનો શીરો આપણો સ્પેશિયલ થયો જ છે. મિત્રો, રસોડું ક્લીન કરી લીધું ત્યાં સુધી 10 વાગવા આવ્યા. રવિવાર છે એટલે કેટલા વાગશે એ ખબર નથી. સાહેબ 8:30 નીકળી ગયા, પણ એના પછી 1.5 કલાક રસોડે લાગ્યો, કારણ કે હમણાં બે ત્રણ રવિવાર એવા આપણા નીકળી ગયા. ગયા રવિવારે એમ હતું ઘરનું કામ ને ઘરે આવીશ તે કરી લઈશ શાંતિથી. તો અમારા લુડવાના પડોશી મોહનભાઈ વિદાય લઈ ગયા, તો એને વિદાય આપવા ગયા.
ચાલો, હવે જલ્દી જલ્દી કપડાં ધોઈ લીધા છે મશીને, તો સુકાવી લઉં અને બીજું કામ કરી લઉં. હવે બધું કામ કરીને જ વિડીયોમાં મળીશ તમને. ત્યાં સુધી ફટાફટ કામને પતાવું, કારણ કે બે ત્રણ રવિવારનું કામ છે એટલે સાફ સફાઈ થોડીક સરખી રીતે કરવાની થશે. તો મિત્રો, 2 વાગ્યા છે. તમને કહેતી હતી ને આજ કેટલા વાગશે, ખરેખર 1:30 વાગી ગયો એમ કરતાં કરતાં. 2 વાગે ફ્રી થઈ, પણ એમ સંતોષ થયો કે આજ મેં ઘર મસ્ત વ્યવસ્થિત ચોખ્ખું કરી લીધું અને ભગવાનની કૃપા થઈ સૂર્યનારાયણ, એટલે આજ સવારથી તડકો છે, છાંટા નથી આવ્યા, વાદળું નથી આવ્યું, એટલે સારું છે. આજે વાડીએ ગયા છે, ખેતર શબ્દ જ નહીં વાપરું, અમારી વાડીએ ગયા છે આજ વિકાસભાઈને હાર્દિકભાઈને દવા છાંટવા માટે, ઘાસ માટેની. તો ત્યાં કોરું હશે તો સરખું કામ થઈ જશે. હવે થાકી રહી, રોજ કામ છે પણ માનસિક કામ વધુ છે. જ્યાં કામ કરું છું ત્યાં શારીરિક શ્રમ ઓછો છે, જો કે ચાલવાનું ઘણું થઈ જાય મને, એટલે આજ એક સરખો શારીરિક શ્રમ થાય એટલે એમ થાય થોડાક થાકી રહ્યા છીએ. એટલે જમવાનું તમને સવારે કીધું તો એ નાસ્તા જેવું હતું એ જ કરવું હતું એ કર્યું, પણ હું આજ મને ખબર હતી બપોરે હું ફ્રી જ નહીં થાય હું રાંધવા માટે, ખાઈ લીધું. હવે સુવિચાર લઈ લઉં ને પછી થોડીક વાર અહીંયા જ આરામ કરી લઉં એમ થાય છે થોડીક વાર. હવે જો તમને બતાવી, એક નવી કુર્તી લીધી છે, દ્રષ્ટિબેને કીધું તો આમાં બદલવી હતી તો બદલી આવી. કેવી લાગે છે કેજો, પહેરીશ ત્યારે બતાવીશ, પણ હમણાં સારી લાગશે પહેરવામાં. વજન બહુ ઓછો છે, કાંઠા ફેબ્રિક છે, તો ડબલ સિલાઈ કરવી છે, પણ થોડીક વાર આરામ કરી લઈશ અને પછી જઈશ, પણ ત્યાં સુધી પેલો સુવિચાર લઈ લઉં. આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે જ્યારે કોઈ કાર્ય કરે તો એ બધાને એમ થાય કે એ કાર્ય કામ સારું નહોતું કે સાચું નહોતું. લોકો એમ વિચારે છે કે હું સારું વિચારું છું એટલે મને એનું પરિણામ પણ સારું જ આવવું જોઈએ. તો જરૂરી નથી એનું પરિણામ સારું આવે, પરિણામ સારું આવે કે ખરાબ આવે, પણ તમારા વિચાર સારા હોવા જોઈએ, તમારી સોચ સારી હોવી જોઈએ. જો તમારે એની પાછળનો જે ઉદ્દેશ્ય છે ને એ સારો હોવો જોઈએ. તમે સારા ઉદ્દેશ્યથી કોઈ પણ કામ કરો કોઈના ભલા માટે, પછી ભલે ને એના ભલું ન થાય એના કિસ્મત જોગે, અગર આપણે કોશિશ તો કરી છે ને ભલા માટે, તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણો ઉદ્દેશ્ય એની માટે સારો હતો. પણ તમારો ઉદ્દેશ્ય જ એવો હોય કે થાય કે ન થાય અમને શું, કોશિશ તો કરી, એ ગલત છે. મારો ઉદ્દેશ્ય એ છે કે એનું ભલું થાય, એને હું ઉપયોગી થાઉં, તો એ સારું છે. કાર્ય કરીએ ને ત્યારે સમસ્યાઓ આવે, સારું કામ કરીએ નબળું કરીએ. જેમ હું હમણાં કામની વાત કરતી હતી કે ચાલવાનું ઘણું થઈ જાય, તો ક્યારેક વાહન વ્યવહારની સમસ્યા આવે, ક્યારેક બહેનો ભેગા ન થાય એવી સમસ્યા આવે. તો સમસ્યાઓ તો આવવાની, પણ તમારે એ સોચવાની જરૂર છે કે સમસ્યાઓ મને તોડવા માટે નથી આવતી, પણ મનને મજબૂત કરવા માટે આવે છે. એમાં તમે નીકળી જાઓ ને ત્યારે ખૂબ આનંદ થાય અને તમે મજબૂત બનતા જાઓ કે સમસ્યાઓમાંથી હું નીકળી શકીશ. ચાલો હવે થોડીક વાર આરામ કરી લો.
તો મિત્રો, 4 વાગ્યા. ચાલો, કપડાં જો લઈ લીધા. આજ કપડાં સુકાણા એમ કહેવાય, રોજ તો હવા હવા લઈ લે. તો સંકેલીએ લીધા, એ પછી રાખવું. પહેલાં સિલાઈનું કામ કરીએ. હું આ બેને સાંધવા છે, બીજું પણ એક કામ છે, થોડુંક પતાવીએ. જો કપડાં મસ્ત સાંધવાના, સરખા કરવાના થઈ ગયા. લઈ આલી નીચે. નિવાન બોલેરો બોલાવી આજ. એકાદ ચોકલેટ પડીએ, હાકલ કરીને મજા આવી જાય. આમ એકલા એકલા લાગે આખો દિવસ. આમ હું રવિવારે કામમાં ફ્રી ના થાઉં, પણ મને એકલું એકલું ઘણું લાગે. એટલે મને એમ થાય કોઈક સથવારો જોઈએ, કોક હોય તો મજા આવી જાય. ભગવાનને કંઈ કે પોતરા કે દોયતરા કે હોય તો એને રમાડી. ભગવાનને કંઈ પોતરા હોય તો રમાડી, તો એકલું ન થઈ રહેવાને. હે, આમ તો એકલું થઈ રહેવાય. હાલો નીચે, નિવાન હાકલ કરી પોતરાને. તો મિત્રો, 5 વાગવા આવ્યા છે, 5 વાગ્યા નથી. મને એકલવાયું લાગતું હતું એટલે જો જઈને નિવાનને હાકલ કરી. નિવાન, શું ખાધું આપણે?
Five star.
Five star ખાધી હે? કટકો કટકો આવી પણ ખાધી ખરી હે. મજા આવી ગઈ ને? મજા આવી ગઈ? હવે આખી ખપશે કે અડધી ખપશે બીજી વાર? આમાં કે આમાં તને કોઈક લઈ દેશે. ઓલા આપણા અલ્પાબેન છે, અલ્પાબેન એમ કે, અલ્પાબેન મને જોઈ લો એમ કે, તને એમ કહેતા હતા મને નિવાનને મળવું હે, નિવાનાનો મજા લઈ આવવું હોય એમ કહેતા હતા મને. સીધો બે આમ તને દેખાતો નથી હરખો. આ નિવાન ખાસ અમારા ફોલોઅર્સ અલ્પાબેનને નિવાન જોવો તો કચ્છમાં આવ્યા હતા, પણ હું ઓફિસે હતી એટલે નિવાન જોવા વગર ના રહી ગયા, એટલે સરખો બતાવીએ કે અલ્પાબેન અમે મળવા આવશું તમને એમ કહી દે.
અલ્પાબેન અમે મળવા.
તો અલ્પાબેન સંભળાય છે ને, ધીમે ધીમે કહે છે હું મળવા આવશું. થોડોક મોટો થઈ જશે પછી મારા ભેગો હાલશે. હવે ગીત ગાવેલો, એક ગીત ગાઈ લે. વાંકો ચૂકો થાત મજા ના આવે ને, રોજ વાંકો ચૂકો ને રમો છે નથી રહ્યો. હવે એક ગીત ગાઈ લો ને તું ને ક્રિસા, કયું ગાશો? કયું ગાશો? એલા જ રવિવારે ગીત ગવાઈ જાય.
જાડો પાડો હાથી, સૂંઢમાં લાયો પાણી, પાણી તો ગંદુ, સામેથી આયો ચંદુ, ચંદુ માથે ચોટલી, બા બનાવે રોટલી, રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
અમારો નિવાન કરે છે લટકા. જોયા મારા નિવાનના લટકા? અમારા નિવાનના લટકા કેવા લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. ઘણા બધા ફોલોઅર્સ નિવાનને યાદ કરતા હોય છે. નિવાનથી મોટો જૈનિક છે, પણ જૈનિકને ઓછા યાદ કરે. અમારી આ ક્રિશા, અમારા બિલકુલ સામેને ઘર. ક્રિશાના પપ્પાનું નામ પણ ઈશ્વરભાઈ છે. બે ઈશ્વર સામ સામે રહે છે. હે, તો એ પણ થઈ હોય, એના નાના ભાઈની જેમ આને સાચવે અમારા તોફાની દીકરાને. તોફાનીઓ કે ડાયો? ડાયો હે, ડાયો છે, બિલકુલ ડાયો છે. આખો દિવસ એ મોટી બેન થઈને રમાડતી હોય એટલે કીધું હાલો બતાવીએ. તો અલ્પાબેન તમને અહીંથી નિવાન પાછો વિડીયોમાં જ બતાવ્યો. ફરી કચ્છમાં આવો ત્યારે ઘરે ચોક્કસ આવજો, જેથી તમે બધા જોઈ શકો. જે આવો એમને કહેજો. હે, કે ટાટા બધાને.
ટાટા.
આમ એમ કહેવાય ટાટા એમ.
મોડું ચાલુ કર્યું, ઘઉંનું સાફ કર્યું કેમ મેં અંધારું થવા આવ્યું હવે તો.
તડકો હતો ને, ચાલો બીજા કામ પતાયા, આના કરે થઈ ગયા હવે. અહીંયા તડકો, આ તડકો સરસ હતો, અહીંયા સવાર તડકો આવતો હતો.
અચ્છા.
એમ ઘઉં છે કબૂતરના, મછલીઓના, માછલી લોટ તળાયાના લીએ. થઈ ગયા હવે તો. આજે કચરો નીકળી ગયો. અહીંયા તડકો બહુ જ હતો, આજ સરસ તડકો આવ્યો હતો.
અચ્છા.
બીજા કામમાં રહી ગયા, રહી ગયા, પણ હવે થઈ ગયા. મને એમ જ હતું તમે પહોંચો તેમ કરી લઈશ, પણ તમે વહેલા થઈ ગયા, સમયસર આવી ગયા. હા, તો મિત્રો, ગાઉં ચાલતા ચાલતા એટલું મોડું થયું કે કાંઈ બનાવવાનું ઉજ્યો નહીં, ખીચડી જ બની અને ખવાણી. આ વિડીયોનું કરું એન્ડિંગ, કારણ કે હવે સુવા જેવા થઈ રહ્યા અહીં. મને એમ હતું આજ રવિવાર છે, કાંઈક કરશું, પણ ના આવ્યો મેળે. અહીં વિડીયોનું કરશું એન્ડિંગ. કાલે મળીશ નવા સરસ મજાના વિડીયો સાથે. આજ રવિવાર હતો ને એટલે જમવાનું ન બનાવ્યો, એમ થયું ચલો મંદિરે જઈ આવું, માળા બાળા થઈ જાય. એક દિવસ રવિવારને શાંતિ હોય એમ, પણ શાંતિ હોય કે ન હોય તોય કરી. હવે કાલે મળું છું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. બેઠા તો થાકી ગયા એવું લાગે છે તમને થાકેલા? Bye bye, Hariom.